વિડીયોની માં પથારી ફેરવી નાખી. હમ આપણું પેલા ગોળીએ જેવું કરે.
શરદી ઉધરસ માટે આવો ટેસ્ટ ગરમમાં ગરમ પીસો.
બાય.
તો.
અલી આલે એનો. Welcome back to my new vlog. તો ભાઈ, આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે આપણા ઘરેથી. આ તો થોડા જલ્દી ઉઠી ગયા હતા, બરાબર? તો જલ્દી ઉઠીને ચા બા જે નાસ્તો કરવાનો હતો, નાવા ધોવાનું બધું થઈ ગયું છે પૂરું, બરાબર? તો હોટલના વિરામ ગયા પછી પણ વ્લોગ આપણો આવ્યો નથી, કેમ કે યાર થોડી તબિયત બગડી ગઈ, બરાબર? તો આજે થોડા રિકવર થોડું શરીરમાં લાગે છે, તો આજે સ્ટાર્ટ કર્યું છે. તો આપણા ડેલી બ્લોગ આવશે, બરાબર? જોવાનું ભૂલતા નહીં. શું કેવું, રોજ આવશે ને હેલી? ભાઈ શરમાઈ જાય છે થોડું, શરમીલું છે, બરાબર? તો જોઈએ હવે, આજે તો ખેડા જવાનું નહીં, બરાબર? ડાયરેક્ટ જઈશું અસલાલ, તમને બતાવીશું, બરાબર? આ વાર હેણ કચરો ફટાફટ. હા, હું જોઈ રહ્યા વગરની વાર તું નહીં, ખાલી પેલા નાટકો કરે. બહુ હારી દેખાસ તું હેલી, બહુ હારી દેખાસ. હા, મુજજો તને કહું હે.
જાઓ.
આ પેલું પહેરતો આવે, આ પહેરતો ખાલી તું, આ પહેરતો ખાલી ચીવી લાગે છે તો પહેરતો ખાલી, આ ખાલી પહેર, આ ખાલી, આ ખાલી પહેર, પહેર તો ખરી, પણ પેલું જો હીવનું હોય.
નહીં. મોડું થાય.
એટલે આ કઈ મોડું ના થાય, પહેર.
મને કે
ખાલી પહેર. પેલું બે દબાઈ તો અસલ વાંદરા જેવી લાગે છે તું હો. તો પહેરી રાખ ને, પહેરી રાખ. હો તમારા નોમના હતા દીવાના, ઓહુડા લાઈ દીધા મારી રે ઓંખમાં.
જાઓ.
તો ચલો ભાઈ, મળીએ, બરાબર? બહુ હસી મજાક થઈ ગયો છે.
ગાડીની ચાવી લેતી ને? હા, બ્રશ. એ તને કહું, હે, એક વખત તો કીધું કર, માનતી જ નહીં. હે ભાઈ, શું કેસ? ત્યાં હશે જો. આ તારી ચરબી ને બધી ઉતરી જશે, નાખતી નહીં. પછી કે મને બોલ. બધી ચરબી ઉતરી જશે તારી બધી. વિડીયોની માફ તારી ફેરવી નાખી. હમ આપણું પેલા ગોળીએ જેવું કરે,
પેલા દાંત કાઢો. જોતા જા. આ મિસલી.
શરમાય છે.
જાઓ હેડો. ના ગાડી.
આ હાલ્લા બાલ્લા તમે હટાવો. તો ભાઈ અસલાલીથી આપણે જો બે જગ્યાથી જ્યાં પિકઅપ લેવાનું હતું, બરાબર, ત્યાંથી લઈને નીકળી ગયા છે. હવે આપણે જુઓ ના, ટી શર્ટો હતી બસો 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 પ્લસ સમથિંગ ટી શર્ટ હતી અને બીજા ચૌદ પંદર સમથિંગ બોક્સો હતા, બરાબર. એ બધું આપણે લઈ લીધું છે. હવે જવાનું છે ડીટીડીસી કંપની છે, બરાબર, એટલે કે નાના ચિલોડા. તો જઈએ, ચલો. ટ્રાફિક વાફિક ના નડે તો સારું છે, તો વહેલા નીકળી જઈએ, કેમ કે આજે જોવો ને કેટલા વાગ્યા, સાડા ચાર સમથિંગ થાય છે ને આપણે નીકળી ગયા છે અત્યારે, બરાબર. જુઓ, આ બધી આ બાજુ બધી કંપનીઓ જ છે. અસલાલી જે પાછળ જે ટીપી રોડ છે ને એ. તો ચલો મળીએ ત્યાં જઈને, બરાબર. અસલાલી તે નીકળી ગયા છે, આપણે મળીએ નાના ચિલોડા જઈ. તો ભાઈ ચિલોડા આપણે જઈને આવી ગયા છે, બરાબર. લોડ એટલો બધો હતો નહીં તો ફટાફટ ઉતારી દીધો તો, બરાબર. હવે બારે જ્યાં પહોંચ્યા છે પણ ટ્રાફિક થઈ છે જામ, બરાબર. બારે જ્યાં ચોકડી ટ્રાફિક થઈ ગયું છે જામ. તો ભાઈ નીકળીએ ટ્રાફિક માંથી, પછી જઈએ ઘરે, બરાબર. હમણાં ચાર પાંચ દિવસથી તો એવું જ છે કે લોડ બહુ હોતો નહીં, એટલે શું તરત જઈને તરત પાછા આવી જઈએ છે આપણે, પણ ત્યાંનું બતાવવાનું તમને રહી જાય છે, બરાબર.
કઈ નહીં, ચલો મળીએ ઘરે જઈને. તો ભાઈ, આપણે જો બધું પતાઈને હવે ઘરે આવી ગયા છે, બરાબર. ચલો ખાઈ ભાઈ લઈએ, ખાવાનું તાળે છે. આ અમે લાયા છે સૂપ, ગરમ બધું ભરાઈ ગયું તું, કપ નો બફ સૂપ. હા,
આ બાજુ તાર હવાનું શાક કપાય કે
શું બનાવવાનું?
ખાવાનું.
સવારનું કામ અત્યારે કરે છે. ચેવો દીપી?
એક નંબર સૂપ.
હે,
બળતા નહીં.
ટેસ્ટ કરતો દાદી, આના ટેસ્ટ કર, ટેસ્ટ કરીને કે સૂપ કેવો છે.
તું ટેસ્ટ કરીને જોવા
હા, બસ અંદર જુઓ.
કેવો હોય છે.
જય ચામ.
જય ચામુંડા.
બીજો આવો પડતો. હા,
જોરદાર છે ને?
સરસ.
નહીં, તું તો ચાખ યાર, તું તો ચાખ.
હા.
જોરદાર હે ને?
શરદી મટી જાય.
શરદી બરદી કપ બપ બધું નીકળી જાય.
પપ્પા લાવો ને.
એટલે તું શું કરે? મમ્મી ના
લાય.
અલી આલે, એનો વધારે હાલ ને.
લો પપ્પા.
લો પપ્પા, ટેસ્ટ કરો કેવો બને છે. લાયા છે આ તો તૈયાર. ગરમ છે, જોજો પાહે કેવું છે.
બોલો ખરા, વિડીયો ઉતરા.
ગ્લાસ આમ શું જોવો તમે યાર?
આ ગ્લાસ છે.
હા, શું જોવો ગ્લાસ આમ?
શરદી ઉધરસ માટે આવો ટેસ્ટ, ગરમમાં ગરમ પીશો તો તમારે શરદી, ઉધરસ, પેટનો દુખાવો બધું મટી જશે.
બાય.
નાની જાણકારી લેવા બારેજા બસ સ્ટેન્ડ, બારેજા
પકવાનમાં પધારો.
બારેજા પકવાનમાં પધારો.
બસ, ચલો તો ભાઈ,
એક દિવસ પીશો એટલે પાંચસો નો ઓર્ડર હશે, બીજી વાર તમે કિલો લઈ જશો. અને આની જાહેરાત જરૂર કરજો.
આપણી દુકાન નહીં યાર.
આપણે.
શું પીવે?
તો ચલો ભાઈ, આપણે હવે ખાઈ બાઈ લઈએ ને. ચલો, જય માતાજી, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.